હા.
ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. બોલો, શું પ્રશ્ન પૂછવાનો છે?
સર, મેં કાલ ડોક્યુમેન્ટ મૂક્યા ને,
હા,
એ ઓગણીસો ચોરાણું બધી આપણે પાણીપત્રકમાં નામ આવતું હતું, પછી ઓટોમેટિક નીકળી ગયું.
હમ તો આટલા ડોક્યુમેન્ટથી મને ખબર ન પડે. તમારે એની હકપત્રકની નોંધ ને બધું લઈને આવો એટલે તપાસી દઉં. જમીન શ્રી સરકાર થઈ ગઈ છે, થોડુંક ગંભીરતાથી લેવાય. એને ખાલી આમાં ડોક્યુમેન્ટ નાખી દો અને તમે એવી અપેક્ષા રાખો કે મને ખબર પડી જાય બધી, કેમ ખબર પડે? હું કઈ ભગવાન તો નથી, કાગળ જોવા પડે ને.
એટલે ઓગણીસો બાસઠ તેર નોંધ નીકળે છે ને.
મારા વાલા, હું તમને શું કહું છું એ સમજો.
હા, બોલો બોલો.
જમીન શ્રી સરકાર થઈ ગઈ, તમારું નામ નીકળી ગયું ને.
હા, નીકળી ગયું.
હવે જો ફોનથી આવી રીતે મળી જાય તો તો તમે ક્યારની ગોતી લીધી હોય.
હા, વાત સાચી.
એના માટે બધા કાગળ પેપર તપાસો. અને હું તમને યુટ્યુબમાં માર્ગદર્શન આપું છું, હમણાં એક મૂકું છું ઓડિયો, એ સાંભળી લો અને એ પ્રમાણે કાગળ લઈને આવો.
હા હા.
હા, અથવા કોઈક તમારી બાજુમાં કોઈ જાણકાર રેવન્યુના સારા એડવોકેટ હોય એને બતાવો.
એટલે સર, હું હું સર એમ કહું, અનાવત પાસવર્ડ મહેનત કરો તો ખાતા થઈ શકે?
કાગળ જોયા વગર હું શું કહું? થઈ તો શકે, અને થયા ભેગું જેટલું ઝડપથી કરો ને, જેમ રોગ હોય, રોગ બીમારી થાય અને તાત્કાલિક ઈલાજ કરીએ ને તો એનો ઉકેલ આવે,
હોવે હોવે હોવે. હા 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 હા.
પણ તાત્કાલિક ઈલાજ ન કરીએ તો માણસ વયું જાય.
હા, એ તો મોડું થઈ જાય પછી.
તો એવી રીતે કાગળ પેપર તપાસ્યા વગર હું કાંઈ ન કહી શકું. માને કે કોકને એક એટેક આવ્યો, હળવો એટેક આવ્યો, તો બીજો એટેક બે દિવસ પછી આવી શકે, બે મહિના, ચાર મહિના, છ મહિના પછી આવી શકે, બે વર્ષ પછી આવી શકે.
હા હા.
પણ એને બને એટલું ઝડપથી બોડી ચેકઅપ કરાવી લેવું જોઈએ.
આમ સારું સારું.
એમ તમારું બોડી ચેકઅપ કરાવો, કાગળ જે છે ચેક કરાવો. હા,
સારું સારું. શું શું કાગળ ચેક કરવાનું સર?
એ વોટ્સએપમાં નાખું છું બધું.
સારું સારું.
હા ખેડૂત મિત્રો, ઘણા ખેડૂતો કશી વસ્તુને ગંભીરતાથી લેતા જ નથી અને પછી જે છે એવા મુશ્કેલીમાં મુકાઈ જાય. આપણે જેટલા રેવન્યુની એન્ટ્રી તમારી તાત્કાલિક જે કઈ બાબતની હોય ધ્યાનમાં આવે અને ક્ષતિ તમે દૂર કરો તો આગળ જતા મુશ્કેલી ન પડે. નહીતર જમીનની હાથ ધોવા પડે અથવા તો માનસિક ટેન્શન વધી જાય અને કોર્ટ કચેરીના ધક્કા વધી જાય. ખેડૂત મિત્રો, રેવન્યુ બાબતે ઉદાસ ન રહો, તમારા રેવન્યુ રેકોર્ડ ચેક કરાવતા શીખો. અને મારા યુટ્યુબના બધા વીડિયો સાંભળી લેશો ને તો જેમ લીમડો માણા ખાય કોઈ દી બીમાર ન પડે, એમ મારા બધા ઓડિયો હજાર બારસો થઈ ગયા છે, હું ગણવાના બંધ કરી દીધા. એ બધા સાંભળશો તો કદી મુશ્કેલી નહીં પડે. મારા મોબાઈલ નંબરનો દુરુપયોગ નહીં કરતા. ઘણા ડાયરેક્ટ હજી ફોન કર્યા જ રાખે છે, નંબર હાથમાં આવી જાય એટલે. મારા મોબાઈલ નંબર મળી જાય એટલે ફોન ક્યારે પણ કરવાનો નથી, કોઈ પણ સંજોગોમાં કરવાનો નથી. ઇમરજન્સી હોય તો બાજુના એડવોકેટને મળી લેવું. બાકી મારી ઇમરજન્સી સરળ છે, વોટ્સએપમાં તમે મેસેજ કરશો એટલે હું તમને મેસેજનો જવાબ આપીશ, અથવા તો વધીને ચોવીસ છત્રીસ કલાકની અંદર મારો તમને ફોન આવશે. ન આવ્યો હોય તો બીજી વાર મેસેજ કરવાનો છે, પણ ફોન કોઈ પણ સંજોગોમાં કરવાનો નથી. અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું. મારા mobile number nine eight nine eight one zero double four nine four છે. મિસયુઝ કરનાર, મારા નિયમનો ભંગ કરનારને હું નામ, જ્ઞાતિ, ધર્મ કશું પૂછતો નથી, સીધો નંબર બ્લોક કરું છું. કારણ કે મારી સેવા મારા નિયમોને આધીન રહીને રહેશો તો જ હું આપી શકીશ. હું દરેક જગ્યાએ જઈ અને ખેડૂતોને જાગૃત કરવાનું કામ કરું છું, એને સેમિનાર કહેવાય. સેમિનારમાં જઈ કાયદાકીય બાબતોની માહિતી આપું છું અને જાતે કામ કરતા શીખવાડું છું. રેવન્યુના વકીલ તમે જાતે બનો એ માટે તાલીમ કેમ્પ પણ કરું છું. તાલીમ કેમ્પ માટે પણ પૂછવું નહીં, એના માટે પણ ઓડિયો અલગથી મુકાઈ ગયો છે.